નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, સામાન્ય રીતે આપણો કોઈનો જન્મદિવસ હોય તો આપણે શું કરતા હોઈએ કે નાના બાળકોનો જન્મદિવસ હોય તો એને કેક કાપવાનો વધુ રસ હોય છે, એટલે આપણે કેક લઈ આવીએ, કેક કાપીએ, એના મિત્રોને ભેગા કરીએ, ક્યાંક હોટલમાં જમવા જઈએ. આ પ્રકારની ઉજવણી સામાન્ય રીતે થતી હોય. કોઈ વડીલનો જન્મદિવસ હોય પરિવારના, તો આપણે શું કરતા હોય કે આપણી જે શ્રદ્ધા હોય એ પ્રમાણે આપણે કોઈ મંદિરે જઈએ, નાનું મોટું દાન કરીએ અને એ પ્રકારે એ દિવસને આપણે યાદગાર બનાવતા હોઈએ. પણ મારે એક આજે વિશેષ વાત એ કરવી છે. હું ખાસ તો આવ્યો છું કાલાવડ રોડ ઉપર આત્મી યુનિવર્સિટીની પાછળનો ભાગ છે, ત્યાં બહુ જાણીતી સત્યસાઈ હોસ્પિટલ છે, એની સામેનો વિસ્તાર છે, એમાં ખુશ્બુ એપાર્ટમેન્ટમાં જાણીતા સેવાભાવી સજ્જન હેમલભાઈ મહેતા. આજે એમના પિતાજી પ્રવીણચંદ્ર અનુપચંદ મહેતાનો જન્મદિવસ છે. આજે 82મો જન્મદિવસ છે અને ખાસ તો એક વિશેષ રીતે એની ઉજવણી કરી છે, વિશિષ્ટ રીતે ઉજવણી કરી છે. એમાં કેક કાપવાની વાત નથી, એમાં કોઈ બીજી વાત નથી, એમાં કોઈ હોટેલમાં જઈને ભોજન કરવાની વાત નથી, પણ ગૌ માતા માટેની એક આખી સેવા છે. બીજા પણ પ્રકલ્પો છે, એના વિશે આપણે વાત કરવાના છે. સૌથી પહેલા તો દાદાજી સાથે આપણે વાત કરીએ. આજે દાદાજીનો 82મો જન્મદિવસ છે. દાદા, આપ ખૂબ ખૂબ શુભકામના. આજે આપનો 82મો જન્મદિવસ છે, થોડી વાત તમારી સાથે મારે કરવી છે. જી દાદા, ખાસ તો મારે પૂછવું છે કે સામાન્ય રીતે મેં પહેલા કીધું એમ કે કેક કાપીને અને હોટલમાં જમવા જઈને જન્મદિવસ ઉજવતા હોય. આજે આપનો જન્મદિવસ છે તો ખૂબ હેમલભાઈ ને આખા પરિવારે સવારમાં વહેલી સવારથી ગૌ માતાની સેવા શરૂ કરી દીધી છે.
બરોબર, રાઈટ, બરોબર.
જી, થોડુંક તમારી પાસે સાંભળવું છે એ વાત. થોડો આપનો પરિચય આપી દો.
હું પ્રવીણચંદ્ર અનુપચંદ મહેતા.
જી,
મારી ઉંમર 82.
બરાબર.
82માં આજે જન્મદિવસ છે.
જી દાદા, સંસ્કૃતમાં એક વાક્ય છે, શતમ જીવ શરદઃ, એટલે કે 100 શરદ ઋતુ સુધી તમે જીવો, 100 વર્ષ જીવો, એવા આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. હેમલભાઈ સાથે આપણે વાત કરીએ. હેમલભાઈ, દાદાનો જન્મદિવસ છે તો મેં પેલા કીધું એમ કે આપણે નાનું મોટું સેવાભાવ કરતા હોઈએ છીએ, પણ આજે તમે તો આખો એક વિશેષ પ્રકલ્પ શરૂ કર્યો અને ખાસ અમારે કરુણાનો સ્ટુડિયો અહીંયા આખો તમારા ઘરમાં ઊભો કરી દેવો પડે તમારી સાથે વાત કરવા. થોડી એ વિશે વાત કરજો.
સૌપ્રથમ તો Karuna Foundationના હૃદયથી આભાર. આપ અહીંયા અમારે ઘરે પધાર્યા છો અને આજનો આ મંગલ દિવસ અમારા કુટુંબ માટે ખૂબ જ આનંદનો દિવસ છે, જ્યારે અમારા કુટુંબના વડીલ મારા પિતાશ્રીનો 82મો જન્મદિવસ. ઈશ્વરની અસીમ કૃપા નિલેશભાઈ કે અમે આ દિવસ જોઈ શકીએ છીએ.
વાહ,
82 વર્ષના પિતા સાથે ત્રણ પેઢી એક સાથે રહેતા, એટલે ખૂબ જ આનંદ અને ખૂબ જ હર્ષનો દિવસ છે અમારા માટે. એટલે આજે મારા પપ્પાને ખુશ કરવા માટે, ઈશ્વરનો આભાર માનવા માટે અને કુટુંબ એક સરસ ભાવના સાથે અમે બધાએ ઘણા બધા સેવાકીય કાર્યક્રમો આજે કર્યા છે.
વાહ. અચ્છા, થોડી ડિટેલમાં મારે વાત, હું આ વાત એટલા માટે પૂછું છું કે તમારી પબ્લિસિટી કરવા માટે અથવા તો તમે આ દાન કર્યું છે દુનિયાને બતાવવા માટે નહીં, પણ દુનિયાને ખબર પડે આવું પણ કરી શકાય છે. તમારી વાત સાંભળીને અસંખ્ય લોકો આ માધ્યમથી પોતાના પિતાનો, પોતાના માતાનો અથવા પરિવારના સભ્યોનો જન્મદિવસ આવી રીતે ઉજવી શકે, એટલા માટે થોડી વાત કરી દો.
નિલેશભાઈ, તમે ખૂબ સરસ વાત કરી. હું પોતે પણ પબ્લિસિટીથી ખૂબ જ દૂર રહેવા માંગુ છું કે આપણે શું કરીએ જમણા હાથે કરીને ડાબા હાથને ખબર ન પડવી જોઈએ, પણ ઘણી વખત આપણા પોતાના સત્કાર્યો અનેક લોકો માટે પ્રેરણાદાયી બની જતા હોય છે. આજે અમે નક્કી કર્યું હતું કે બને તેટલી વધુમાં વધુ ગૌશાળા અને પાંજરાપોળની અંદર રાજકોટની આજુબાજુની તમામ ગૌશાળાઓ, ગોંડલની ગૌશાળાઓ, બધે જ ગાયો માટે જેટલું આખા દિવસનું એમને ભાવતું ભોજન, કે એમને તમે લીલું કયો, સૂકું કયો, ખોળ કયો, લાડવા કયો, બધું જ સવારના 4:30 4:45 હું અને મારે વાઈફ પલ્લવી અને અમારા મિત્રો સાથે, મારા કઝિન સાથે અમે જાતે રહીને માર્કેટિંગ યાર્ડમાં જઈ ખરીદી કરી. અને અમે આજે સવારે મને એક આનંદ થાય, હર્ષ થાય, મારા પપ્પાને આવીને મેં એ જ કીધું કે અમે 51 ગાડી, 51 ગાડી ફક્ત ને ફક્ત કે જે ત્યાં એટલી અવેલેબલ હતી બધી જ, ત્યારે સવારમાં જે અવેલેબલ હતું યાર્ડની અંદર, એમાં 51 ગાડી અમે આજે લગભગ 21 થી 22 ગૌશાળાની અંદર જે 5000 મણ ઉપર લીલું ઘાસ ગાયોને, કે જેમાં મારા જો હિસાબ પ્રમાણે કરીએ તો મિનિમમ 4 થી 5 હજાર ગાયો માટેનું આજે અમે ભોજન કરાવ્યું છે એમને, સાથે લાડવા પણ.
વાહ. વાહ વાહ. વાહ. જી.
અને ખાસ તો ગૌશાળાની અંદર કામ કરતા બધા જ કર્મચારીઓ માટે પણ, કારણ કે અમારા માટે ખુશીનો દિવસ છે, અમે તેમને પણ અમારી ખુશીમાં સામેલ કરી બધા જ ને મીઠાઈના પેકેટનું વિતરણ કરેલ છે.
બરાબર.
ખાલી રાજકોટ નહીં, ગોંડલ ખાતે પણ અમે કરી રહ્યા છીએ. આજે કરશું, કાલે કરશું અને રવિવાર 3 દિવસ માટે અમે આ કરી રહ્યા છીએ કાર્યક્રમ.
હેમલભાઈ, ખૂબ પ્રેરણાદાયી વાત તમે કરી અને ફરીથી કહું કે આ માત્ર કોઈ પબ્લિસિટી કરવા માટે નહીં, પણ અનેક લોકોને પ્રેરણા મળશે કે ભાઈ આવું પણ કરી શકાય છે. ખાસ તો બેનનો તમે ઉલ્લેખ કર્યો, પલ્લવીબેનનો, તો હું થોડું એમની સાથે પણ વાત કરી લઉં. બેન, સામાન્ય રીતે એવું હોય છે કે ઘરના મહિલાઓ જેમ ઈચ્છે પુરુષો મોટે ભાગે એ પ્રમાણે, હું એમ નથી કહેતો કે એના એ રીતે પગલાં ભરતા હોય છે, પણ મોટે ભાગે મહિલાઓનું એક એનું વિઝન હોય છે, એટલા માટે પુરુષો એની વાત માનવી પડતી હોય છે. તમે પણ આવી આ એક જે તમારી આધ્યાત્મિક પરંપરા છે, જૈન પરંપરા છે કે ગૌસેવા છે કે અન્ય જીવોની સેવા, તમે પણ એમાં માનતા હશો તો જ આ પ્રમાણેના કાર્યક્રમો ઘરમાં થઈ શકે. થોડીક એ વાત પણ તમારી પાસે સાંભળવી છે.
હાજી, જય જિનેન્દ્ર.
આપની વાત એકદમ સાચી છે. જૈન પરંપરામાં અહિંસા પરમો ધર્મ કહેવાયો છે અને સાથે સાથે અમારા ઘરમાં હંમેશા જીવદયા માટેનું હંમેશા ઉત્કૃષ્ટ કાર્ય કરવાની ભાવના રાખતા હોય છે.
જી, બરાબર.
અમારા પપ્પા અને મમ્મી હંમેશા ખુશ રહીએ એના માટે અમે જે પોસિબલ હોય એ બધું કરતા હોય. અત્યારે આજે અમારા માટે એકદમ આનંદનો દિવસ છે કે મારા પપ્પાને 82મો જન્મદિવસ છે, તો એ નિમિત્તે બધી જ ગાયોને અમે સવારનું ભોજન આપ્યું. એટલે મેં પપ્પાને આવી એ જ કીધું કે બધી જ ગાયોએ સવારનું ભોજન તમે નથી કર્યું, એમણે કરી લીધું છે ને એ બધીએ તમને હેપી બર્થડે કીધું છે.
<laughs> વાહ વાહ વાહ.
<laughs> એટલે એ બધું કરતા અમને પણ ખૂબ આનંદ થયો. અને જૈન ધર્મનું જે છે અમારો અહિંસાનો નિયમ અને જે આપણો જીવદયાનો જે છે એના પરંપરાને, મહાવીર સ્વામીની પરંપરાને અમે આગળ વધારીએ છીએ.
વાહ. અચ્છા બેન, એક એ પણ પૂછવું છે કે સામાન્ય રીતે નવી પેઢીને ખાસ તો સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે ભાઈ ઘરમાં અમે બે જ, બીજું કોઈ નહીં, વડીલો ના હોવા જોઈએ. તમે તો વર્ષોથી દાદાની સાથે એક પુત્રવધુ તરીકે, એક દીકરી તરીકે રહ્યો છો, તો ઘરમાં વડીલો હોય એનાથી શું ફરક પડતો હોય છે? કેટલું આપણને એક પોઝિટિવ, હું ખાસ પોઝિટિવ એક વાઇબ્સ કેવા આવતા હોય છે એ પૂછવા માંગુ છું.
ઘરમાં વડીલો હોય ને એટલે એમ કે ને કે વડલો છે, વડીલ છે એ વડીલ નહીં પણ વડલા સમાન છે.
વાહ વાહ, ક્યાં બાત, વાહ.
કે વડીલ ઘરમાં હોય ને એટલે તમને એમની છત્રછાયામાં રહેવાનો આનંદ અલગ જ હોય છે. એમની તબિયત સારી ન હોય ત્યારે આપણને ખરેખર ચિંતા થાય અને ઘણી બધી આમ એડજસ્ટ કરવું પડે કામમાં, એમની તકલીફ ને એ બધું હોય છે, પણ એના કરતા એ વિશેષ આનંદ જ્યારે સાજા થઈ જાય અને પછી એ હસતા હોય ને તો એ જે પેઇન છે, જે દુઃખ છે કે જે તમને તકલીફો છે એ બધી સાઈડ થઈ અને એમના આનંદ જોઈને વિશેષ આનંદ થાય.
જી. વાહ.
એટલે હું જ અને અમે બે એ નહીં પણ આપણે બધા સાથે અને સ્પેશિયલી પેરેન્ટ્સ માટે, પેરેન્ટ્સ ખુશ હોય ને તો આપણને એ જોઈને એટલો બધો આનંદ થાય ને કે એમ લાગે કે કદાચ ગમે એ સારું કાર્ય કરવા જઈએ ને તો એ આનંદ એ નથી મળતો જ્યારે પપ્પા ખુશ હોય. કે મારા પપ્પા જ્યારે હતા તો એમને આનંદ જોઈને જે ખુશ થાય, મારા મમ્મી છે તો એમને ખુશ જોઈને જે આનંદ થાય છે ને એ ક્યાંય મળતો નથી.
ક્યાં બાત, વાહ
એટલે એ એક મોસ્ટ આમ આપણે આનંદ ગોતવા હોટલમાં જઈએ, બહાર જઈએ, ડાન્સ કરીએ, આ કરીએ, તે કરીએ, પણ એના કરતા વિશેષ આ માતૃભક્તિ અને પિતૃભક્તિમાં જે આનંદ છે ને એ અમને ખરેખર એવું ફીલ થાય છે કે એ ખુશ છે તો અમે સૌથી વધારે ખુશ છીએ.
વાહ, ખૂબ સરસ વાત બેન, પ્રેરણાદાયી કરી. દાદા ખૂબ ભાવુક થઈ ગયા છે, હું સમજી શકું છું એમની ભાવના અથવા તો એ ઉંમર છે એ પ્રમાણે. આજે ખુશીનો દિવસ છે, તમે આટલું સરસ કામ કર્યું છે તો સ્વાભાવિક છે કે હર્ષના આંસુ એમને આવી જાય, એ પણ સ્વાભાવિક છે. અચ્છા હેમલભાઈ, મારે એ પણ પૂછવું છે કે સામાન્ય રીતે પિતા ઘરમાં હોય એનો એક આનંદ હોય, એક છત્રછાયા છે, બેને કીધું વડલો છે, પણ ક્યારેક આપણને એવું લાગે, એક માનવ સહજ છે કે ક્યારેક ટક ટક કરતા હોય એવું લાગે, કોઈ પણ પિતા, મારા હોય તમારા હોય, ક્યારેક આપણને રોકતા હોય. કેટલીક નાનપણમાં પણ આપણે જોયું હોય કે આપણા વિચારો જુદા હોય, એ વડીલ હોય થોડા જુદા વિચારો હોય.
છતાં પણ એની હાજરી જરૂરી છે, ભલે રોકે છે, કોઈ કામ આપણને નથી કરવા દેતા, ક્યારેક એમના વિચારો પણ જડ હોઈ શકે, વડીલ છે એટલે ક્યારેક એવું બની શકે, છતાં પણ આપણે એમની વાત માનવી પડતી. એનો એક કેટલો આનંદ હોય છે કે આપણે એક આપણા પિતાનું કયું માનીએ છીએ અથવા એક આદર્શ પુત્ર તરીકે આપણે રહીએ છીએ.
માતા પિતાની સેવાથી શ્રેષ્ઠ બીજું કાર્ય મનુષ્ય માટે કંઈ નથી.
વાહ.
જન્મ લીધા પછી સર્વશ્રેષ્ઠ કોઈ જીવન પર્યંત એક કામ કરવાનું તો તમારા માતા પિતાને સારામાં સારી રીતે તમે રાખો. આજે આપણે જે કંઈ પણ દુનિયા જોઈ છે, કારણ કે એમને આપણને જન્મ આપ્યો છે, એમનો ઉપકાર અનંત છે. મારા કેસની અંદર મારા પપ્પા માટે મને કોઈ દિવસ એવું ફીલ નથી થયું કે એમના ગુસ્સો છે કે મને સાથે નથી જામતું, નથી ગમતું, કાંઈ નહીં. મને એક જ ખબર છે, માતા પિતા તુલ્ય ભગવાન પણ પછી આવે, માતા પિતા શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે.
વાહ.
એટલે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જેટલો વધુ સેવાનો મોકો અમને મળે ને એટલો અમે કરીશું. માતા પિતાને આપણી પાસેથી કશું જ જોતું નથી હોતું. એમને જોઈશે તો પ્રેમ, એમને જોઈશે તો આપણો સપોર્ટ જોઈશે. અને ભાગ્યશાળી છીએ અમે ઈશ્વરની કૃપાથી કે મારા પપ્પા હયાત છે. આજથી 2 વર્ષ પહેલા એવું બન્યું હતું કે પપ્પાને ડોક્ટરે કીધું કે હવે કદાચ 1 કા 2 દિવસના મહેમાન છે અને એકદમ સિરિયસ હતા.
ઓહો. હમ હમ.
પણ આજે કહેતા ખરેખર આનંદ થાય, એક સંતાન તરીકે હું જેટલી સેવા કરું એ સહજ છે.
હમ.
સંતાન હોય માતા પિતાની સેવા કરે, અત્યારે ઘણું ઓછું બનતું હોય, પણ છતાંય આપણે સમજીએ કે સહજ ભાવથી થતું હોય. પણ જ્યારે પુત્રવધુ પુત્રથી વધુ જ્યારે માતા પિતાની સેવા કરે ને, એ કુટુંબની અંદર એ વાઇબ્રેશન અલગ, અને એ તમે કરો છો એ આવનારી પેઢીમાં એ ટ્રાન્સફર કરો છો.
હમ. હમ. વાહ.
એટલે હું હંમેશા કહું છું, સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો.
હમ. વાહ.
અને માતા પિતાની ખુશીમાં જેને આખું બ્રહ્માંડની ખુશી આવી જતી હોય છે.
હમ.
એટલે હું ચોક્કસપણે માનું છું, માતા પિતાની સેવાથી શ્રેષ્ઠ ધર્મ બીજો કંઈ જ નથી.
વાહ. હેમલભાઈ, ખૂબ સરસ. તમારી એક એક વાત, બેનની એક એક વાત છે, બધી પ્રેરણાદાયી છે, ટિપ્સ જેવી છે લોકો માટે, જે લોકો પોતાના માતા પિતાથી થોડા દૂર રહે છે અથવા તો કોઈ કારણસર સાથે રહે છે છતાંય દૂર છે મેન્ટલી, માનસિક રીતે. અચ્છા બેન, મારે પૂછવું છે, હેમલભાઈ જે ઉલ્લેખ કર્યો, તમારા પણ સંતાનો છે બે, એટલે દાદાના પૌત્ર અને પૌત્રી. અત્યારે અહીંયા હયાત નથી, આપણી પાસે હાજર નથી, એ એના કામ માટે, અભ્યાસ માટે છે. પણ ખાસ કરીને એ પૌત્ર અને પૌત્રી નસીબદાર ગણાય છે જે દાદા દાદીના ખોળામાં મોટા થયા છે, કારણ કે એવું કહેવાય છે કે દાદા દાદીના છેલ્લા મિત્ર એના પૌત્ર અને પૌત્રી હોય છે અને પૌત્ર પૌત્રીના પહેલા મિત્ર એના દાદા દાદી હોય છે. તમારા બાળકો વિશે થોડું મારે સાંભળવું છે, દાદા સાથેનો એમનો લગાવ અથવા દાદાનો એમની સાથેનો લગાવ.
દાદાનો એમની સાથેનો લગાવ અને મિત અને યશવીનો એકદમ એમ કહીએ ને કે નટખટ હોય કે દાદા શાંતિથી છાપું વાંચતા હોય ને <laughs> ચાલતા ચાલતા એના છાપાને આમ હલાવી દેવું એટલે દાદા આમ તરત એનું માઇન્ડ ડાયવર્ટ થાય, આ કોણ આવ્યું, તો એની સામે જોઈને સ્માઇલ આપે. અને એમ કે જે પણ વાતાવરણ હોય ને એમાં એ ખુશી ઉમેરવા માટે પ્રયાસ કરતા હોય કે અમારા દાદા છે એ છાપામાં બિઝી છે તો અમારી સામે કેમ નથી જોતા, અમારી સાથે કેમ વાત નથી કરતા, તો એમ કરી કરીને એમની સાથે મિક્સ કરવાનો, એમને સાથે મિલાવવાનો કે એ હાજર છે તો એમની સાથે પણ વાતો કરે, એ રીતે એ કરતા હોય છે.
વાહ વાહ.
સાથે સાથે ઘણીવાર અમે ટીવીમાં સ્તવન સાથે જોતા હોય, એ પણ દાદા અમે ના હોય તો દાદાને શું જોઈએ છે એ બધું ખ્યાલ કરે અને દાદાને પિક્ચર કયું ગમે છે, હિન્દી ગીતો કેવા ગમે છે, એમને શું જરૂર છે, એમને કાંઈ તકલીફ છે.
વાહ
મારો સન ડૉક્ટર છે તો હંમેશા એ ક્યારેય પણ, જ્યારે અત્યારે તો સ્વસ્થ છે પણ પહેલાં ક્યારેય અમે સૂતા હોય તો એ અમને ખબર પણ ન હોય કે શું તકલીફ છે, એ બધું એણે જ મેનેજ કરી લીધું.
વાહ વાહ.
એ રીતે રાતના અમને કોઈ દિવસ જગાડ્યા નથી એણે. એ સૌથી મેઇન પોઈન્ટ છે કે એ કોઈ પણ તકલીફ હોય તો એ પોતે જ હેન્ડલ કરી લે, કારણ કે એનો રૂમ અને દાદાનો રૂમ બાજુ બાજુમાં છે, તો એમણે ક્યારેય અમને ઉઠાડ્યા નથી કે દાદા આમ કરે છે કે એમને ડાયપર નથી પહેરવું કે એમને વોશરૂમ જવું છે કે કંઈ પણ એમના રૂમમાં કંઈ પણ કામ છે તો અત્યારે કે 5 વર્ષ પહેલા કે જ્યારે પણ ટૂંકમાં કોઈ પણ હોય.
અચ્છા. વાહ.
અને અમારી દીકરી યશવી પણ એવું જ છે કે જ્યારે પણ સાથે મળે કે સ્કૂલેથી આવે, કેમ છો દાદા, મિસ્ટર પી એ મહેતા, એમ કરીને એવી રીતે અલગ અલગ રીતે બોલાવે, એટ્રેક્ટ કરે કે દાદા શાંતિથી બેઠા હોય તો એની સાથે વાતો કરે એ રીતે. એમાં જ અમારા હર્ષ, પ્રિયા, રિયા, હિત એ બધા પણ દાદાથી એટલા જ જોડાયેલા છે અને જ્યારે પણ મળે તો દાદાને એકદમ ખુશ રાખવાનો પ્રયાસ કરે છે.
વાહ, ખૂબ સરસ વાત કરી. એટલે મેં કીધું એમ કે પૌત્ર પૌત્રીના પેલા મિત્ર દાદા દાદી હોય છે અને દાદા દાદીના છેલ્લા મિત્ર એના પૌત્ર પૌત્રી હોય છે. અચ્છા હેમલભાઈ, GauSeva તો સરસ તમે કીધું કે ગાયોને લીલું સૂકું લાડુ, કર્મચારીઓને પણ મીઠાઈ. હજી તમારો એક બીજો પ્રકલ્પ સંકલ્પ છે જે આયંબિલ નું તમારું જે આખું એક જૈન પરંપરા છે, થોડું એના વિશે પણ વાત કરી, કારણ કે બિન જૈન જે છે એ લોકો બહુ આમાં જાણતા નથી, એટલે એને માટે પણ થોડું સમજાવી. એમાં પણ તમે કઈ આ નિમિત્તે દાદાના જન્મદિવસ નિમિત્તે તમે કઈ એમાં પણ કોઈ પ્રકલ્પ જાહેર કર્યો છે?
હાજી હાજી. જૈનો માટે સર્વશ્રેષ્ઠ તપ એટલે આયંબેલ તપ, જેની અંદર સ્વાદને છોડીને તમારે સ્વાદને કંટ્રોલ કરીને બધું ભોજન કરવાનું હોય છે. એટલે અમારે કોઈ પણ તિથિ, કોઈ પણ સારા પ્રસંગે, કોઈ પણ કોઈની એનિવર્સરી હોય કે બર્થડે હોય તો અમે બીજું કંઈ કરવા કરતા અમે આયંબિલ તપને વધારે મહત્વ આપીએ છીએ. આયંબિલ તપની અંદર આવનારા દિવસોમાં આ રવિવારે રાજકોટ અને ગોંડલ ખાતે ઓપન રાજકોટ અને ગોંડલમાં અમે આયંબિલ તપ કરાવવાના છીએ અને એમાં ઘણા બધા લોકો જોડાવાના છે. રાજકોટ, સમગ્ર રાજકોટથી જોડાશે અને ગોંડલમાં પણ જોડાવાના છે. ફક્ત અનુમોદના અમારા પપ્પાને બર્થડે વિશ કરવા માટેની જ છે. અને એ ખાસ કરીને જીવ દયા, ભગવાને જ્યારે આપણને આપણો જીવ જેટલો વાલો છે ને એવો જીવ માત્રને પોતાનો જીવ વાલો હોય છે. એટલે karuna અને જીવ દયા બધા પ્રત્યે રે એક મેસેજ આપણે સમાજને આપી શકીએ આ બે શબ્દમાં, એક છે karuna અને બીજું છે જીવ દયા. તો મારા ખ્યાલથી અમે સર્વશ્રેષ્ઠ રીતે અમારા માતા અમારા પિતાનો બર્થડે ઉજવ્યો કહેવાય.
બરાબર, ખૂબ સરસ હેમલભાઈ. દર્શક મિત્રો, આપણે જોયું કે પિતાજીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે કયા કયા પ્રકારના પ્રકલ્પો આપણે રાખી શકાતા હોય છે. હેમલભાઈ, પલ્લવીબેન ને મહેતા પરિવારે આજે આપણને બતાવ્યું છે. હેમલભાઈ, આપ કંઈ કહેવા માંગો છો?
હા, આ કાર્યક્રમની અંદર અમે જેટલું પણ કરીએ છીએ, મારા મોટા ભાઈ પપ્પુભાઈ અને નાના ભાઈ જિજ્ઞેશભાઈ બધા જ અમારા કૌટુંબિક ઓલાની અંદર સાથે જ અમે બધા સાથે કામ કરતા હોય છે અને તેમના બધાનો સપોર્ટ હોય છે. માતા પિતાને સર્વશ્રેષ્ઠ આનંદ ત્યારે જ હોય છે કે જ્યારે કુટુંબ આખું એક સાથે હોય. કુટુંબ પાસેથી એમને બીજી કોઈ અપેક્ષા ન હોય, કુટુંબ પાસેથી કે સંતાનો પાસે. અને આ દરેક માતા પિતાના માટેની આ વાત છે, એક મારા પપ્પાની વાત નથી. ઘરની અંદર વડીલ જ્યારે હોય ને તો એમને જરૂર છે તમારા પ્રેમની, તમારા બે શબ્દની અને તમારી 2 મિનિટની જરૂર હોય છે. તમે બાજુમાં બેસો ને પપ્પા કેમ છો એટલું બોલો ને તો પણ એમના માટે ઘણું બધું એમની તબિયત સારી રહે. એટલે અમે લકી છીએ કે અમારા ભાઈઓ, મોટા ભાઈ, નાના ભાઈ, મારા કાકા ગોંડલ એટલે મારા પપ્પાથી નાના ભાઈ પ્રફુલભાઈ, બધા જ અમારા કુટુંબની અંદર એટલો જ પ્રેમ છે અને બધા એકબીજા મારા પપ્પાને એટલી જ કેર કરતા હોય છે. તો વિશેષ મહેતા પરિવાર માટે મને ગર્વ જ છે અને ખૂબ જ I am luckiest I can say કે મને બધા લકી જ હોય છે. માતા પિતા હયાત હોય ને એટલે તમે લકી છો. અને હું મારા પપ્પાની સાથે 82મો જન્મદિવસ હું જોઈ શકું છું મારા પપ્પાનો, એટલે ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હેમલભાઈ, ખૂબ ભાવુક વાત તમે કરી. મિત્રો, આપણે જોયું કે દાદાનો 82મો જન્મદિવસ છે ને હેમલભાઈ મહેતા પરિવારે જે રીતે એક યાદગાર રીતે ઉજવણી, એટલે જેને કહેવાય કે લાખો રૂપિયા ખર્ચ કરીને કે કોઈ બહારની મોટી હોટલોમાં કે વિદેશ જઈને પણ જે આનંદ ન મળે એવો એક અંદરની ટાઢક આવા કાર્યો થકી થતી હોય છે અને યાદગાર જન્મદિવસ થતો હોય છે. આપણે સરસ મજાની વાતો કરી. આપણે બંને પાસેથી એક એક મેસેજ લઈએ સમાજ માટેનો, જેને કારણે આપણને પ્રેરણા મળે. સૌથી પહેલા પલ્લવીબેન છે એ એક મેસેજ આપશે ને પછી હેમલભાઈ.
પપ્પાના જન્મદિવસ નિમિત્તે મેસેજ એક જ છે કે પપ્પાને વિશિંગ વેરી હેપી બર્થડે અને બસ અમારા પર હંમેશા એમના આશીર્વાદ વરસતા રહે. અને અમારા મમ્મી જ્યાં પણ છે એ જુએ છે કે પપ્પા કેટલા ખુશ છે, તો એ એમના પણ આ એમનો ફોટો જોઈને પણ એવું ફીલ થાય કે એ પણ હસી રહ્યા છે, એ પણ ખુશ છે. તો બસ એમની ખુશી એ જ અમારી ખુશી છે.
વાહ, ખૂબ સરસ. જી હેમલભાઈ.
મારા પપ્પાના જન્મદિવસ નિમિત્તે મારા પપ્પા માટે એક જ મેસેજ છે, તમે ખૂબ જીવો, લાંબુ આયુષ્ય જીવો, સ્વસ્થ જીવન જીવો, આનંદ સાથે જીવો અને અમને બધાને તમારા આશીર્વાદની ખૂબ જ જરૂર છે. મારા કુટુંબ માટે એક જ મેસેજ છે, તમારા બધાનો સાથ સહકાર છે એટલે પપ્પા બરાબર છે, એટલે આપણે આ દિવસ જોઈ શક્યા છીએ. સમાજ માટેનો એક મેસેજ હું ચોક્કસ આ તકે આપીશ. માતા પિતા સર્વશ્રેષ્ઠ વ્યક્તિત્વ કોઈના જીવનમાં હોય ને તો એ સર્વપ્રથમ માતા પિતા જ હોવા જોઈએ. આજે ઘણી બધી જગ્યાએ વૃદ્ધાશ્રમોનું જે લાઈન લાગી છે ને એ સમાજ માટે બહુ જ ખરાબ છે. આજે માતા પિતા એ ઉંમરે પહોંચ્યા છે, કાલે હું મારા પપ્પાની ઉંમરે પહોંચવાનો છું. હું જેવું કરીશ ને એવું જ મારો સંતાન મારી સાથે કરશે. હું ચોક્કસપણે કહીશ તમામ સમાજ મતલબ ઘર માટે જેટલા પણ વડીલો છે કે તમે તમારા માતા પિતાને, તમે કદાચ મંદિરે નહીં જાઓ, તમે ઉપાશ્રય નહીં જાઓ તો ચાલશે, તમે બીજું કંઈ નહીં કરો તો ચાલશે, તમારા માતા પિતાને તમે સર્વશ્રેષ્ઠ અને બધું જ સુખ ને બધું જ આનંદ આપો અને એમાં જ તમારી પ્રગતિ છે, એમાં જ તમારા કુટુંબની, તમારા સંતાનોનું પણ. કારણ કે સંતાનો તમે જે કહેશો ને એમ નથી કરવાના, પણ તમે જે કરશો ને એ ચોક્કસ કરશે. આજે મારા પપ્પા ઉંમર જે છે કાલે હું પણ પહોંચવાનો છું. તો ચોક્કસપણે આ એક સરસ મજાનો મેસેજ. અને માતા વડીલો હાજર હોય તો આપણને એક ચિંતા જ ન હોય કાંઈ, માથે એક છત્ર છાયા છે. તો ફરીથી મારા પપ્પાને આ તકે હું હેપી બર્થડે ટુ you, એકદમ ખૂબ ખૂબ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. અને આ તકે આપનો પણ તમારા બધાનો Karuna Foundation Talks વતી એમનો પણ હું આભાર માનીશ. નિલેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ.
Thank you હેમલભાઈ, અમને અમારા પ્લેટફોર્મને તમે આવી તક આપી, આવી સરસ વાતો અમારા દર્શકો સુધી, અમારા શ્રોતાઓ સુધી પહોંચાડવાની. મિત્રો, આપણે દાદાના જન્મદિવસ નિમિત્તે આજે ખાસ અહીંયા આવ્યા છીએ હેમલભાઈની ઘેરે અને સરસ મજાની વાતો થઈ. ખાસ કરીને જેને કહેવાય અમારું પ્લેટફોર્મ પણ આજે ફરી એક વખત, રોજ આ પ્રકારની પ્રવૃત્તિ અમે કરતા, પણ આજે વધુ એકવાર પવિત્ર થયું આવી વાતો કરીને. તો મિત્રો, ફરી પાછા આપણે કોઈ એવી સારી વાત સાથે મુલાકાત કરશું. અને હા, આપણા ઘરમાં જો આપણા માતા પિતા હયાત છે તો એમને હેમલભાઈ અને પલ્લવીબેન જે રીતે સાચવે છે એમના પિતાજીને, એમના બાળકો જેવી રીતે એમના દાદાને સાચવે છે, એ રીતે આપણે સાચવીએ અને એમની સાથે એમના જેટલા આશીર્વાદ લઈ શકાય, એનું જેટલું આયુષ્ય છે એટલે એના આશીર્વાદ લઈએ અને બસ આપણે પણ એમના જન્મદિવસ આવી કંઈક રીતે જેવી આપણી શક્તિ એ પ્રમાણે યથાશક્તિ ઉજવતા રહીએ. બસ ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.